હવે ભેહું ચારવાની છે ને, બાઈ તો ને ચારવાની.
<laughs> ભાઈ તો છે ને. તો જય રામાપીર બધાયને અને સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. અને ભાઈ બધાય <clears throat> લાઈવમાં પૂછતા, કોમેન્ટમાં પૂછતા કે રમેશભાઈ તમારું ગામ કયું, ગામ કયું? તો ભાઈ હું રહું જુનાગઢ અને હું આજ મારા ગામડે આવ્યો. તાલુકો કુતિયાણા અને જિલ્લો પોરબંદર અને ગામ ફરેર. તો હું અટાણે આવ્યો મારા ગામમાં ભાઈ છે ને અડધો કિલોમીટર રામાપીરનું મંદિર છે અને માતાજીનું મંદિર છે. ત્યાં હું આવ્યો તો હું તમને અમારા ગામનું મંદિર બતાવું રામાપીરનું, અને એક ભાઈ બતાવું તમને. તો અહીં મારા ભેર આવ્યા, જો આ બેઠા, આપણી ગાડી પડી. હું તમને છે ને મંદિર બતાવું તો હાલો આપણે રામાપીરના દર્શન કરીએ અને કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. આ છે મંદિર. એક સેકન્ડ મંદિર બતાવું, પણ પેલા હે ને અહીં ગલુડિયા હે ને હું એના હાટું રોટલા લઈ આવ્યો. આપણે રોટલા અહીં કૂતરું એક છે, આવું કામ કરતા રહીજો યાર. હું એના હાટું રોટલા લઈ આવ્યો. એ ગલુડિયા ક્યાં ગયા?
નથી લાગતા.
હાલા હાલા, અહીં કૂતરું હે નાખ ને. ગાય કૂતરું બેઠું, અમે એને રોટલા ખવડાવીએ. ત્યાં ઢગલો કરી દે. રામાપીરનું મંદિર છે ભાઈ, દર્શન કરી લઈએ. તો આ રામાપીરનું મંદિર છે. તો ભાઈ આ અમારા ગામનું રામાપીરનું મંદિર છે અને પાછળ માતાજીનું મંદિર છે. હું તમને બતાવું જોર્યું. અને હજી હું મારા ગામની બે વસ્તુ તમને બતાવવાનો છે. હજી એક વસ્તુ તો તમને આમ મજા જ આવી જશે, હજી એક વસ્તુ બતાવવાનો છે. હાલો તો હજી હું એક વસ્તુ તમને બતાવું, વિડીયો જોતા રહીજો અને કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. ભાઈ હું મંદિરેથી જતો હતો ને તો અમારા ગામના છે ને મેન ગોવાળિયા ઝાઝા વરસ થાય યાર, ભેહું જ સારે, ભેહું એની પાસે એટલું છે જા કાનમામા. સારું ને?
સારું સારું. તને કે એ ઘણા વરા છે આવો ભાઈ, ઘણા વરા.
કેટલા વર્ષ છે ભેહું સારો કાનમામા? હે મને સાંભળે તે દીને હાલે તો આ પાણીનો શીશો કાનમામા. મને સાંભળે તે દીને તમે ભેહું સારો.
હા, હવે ભેહું ચારવાની છે ને, બાઈ તો ને ચારવાની.
<laughs> ભાઈ તો છે નહીં કે ભેહું સારો.
એ કે બાઈ તો છે નહીં, હવે ભેહું સારવાનું છે. ભારી કરી હો તમે. હવે આજ કરવાનું છે ને આખી જિંદગી. એટલે માલ પાણી તો સારો બનાવ્યો. બેંકમાં કેટલાક પડ્યા?
1 લાખ.
1 લાખ. વાહ ભાઈ વાહ, સારું સારું ભાઈ.
પછી એટલે કોઈ નો રાખે તો?
એ વાત મુદ્દાની છે હો.
હે, એમ તો જગ્યાએ માર ખાતે છે.
એ વાત તમારી મુદ્દાની છે.
વેટલાન જોડ છે.
હા, એવું બધું કોઈને ન કહેવાય અટાણે.
રાખે.
હા, એ બધું હતાડીને રખાય.
હતાડીને હું રાખે?
એ બધું હતાડીને રાખવાનું હોય, કોઈને કહેવાનું ન હોય. કોઈને કહેવાય આ બધું કહેતા નહીં હો, મને તો કીધું. તો સારું હાલો, હવે હું જાઉં, મારે ભાગવું જુનાગઢ.
ને
હું માવો એટલે આ માવો ખાવો, માવો છે નહીં ખિસ્સામાં. ભાઈ આ છે ને આ અમર ગામનો બીજો યુટ્યુબર તૈયાર થાય. આ તો અહીંયા ટોપી પહેરીને એટલે એ લાઈન ટોપી હું ઘડીક માથામાં નાખી લઉં. પહેરાવી જ દે.
હાલે ને બાપા.
બસ બસ. તો અમર ગામનો બીજો યુટ્યુબર તૈયાર થાય કા?
હા.
એમ ને? તો આ વાળ કપી નાખજે.
વાળી તો ટોપી પહેરી દિવસા થઈ ગયા.
એમ તો હું કઈ બાકી મોજમાં ને?
તો મોજમાં.
ટાઈટ બાઈટ હતી આગળ કોટ બોટ ને હપ કર્યું હતું.
તો ટાઈટ લાગે ને.
ટ્રેક્ટર બહુ હાકે હો આ. જા આ બધું ઈના જ છે જા. કેમ વડલો બદલો ની ભાઈઓ.
વડલો તો ભાઈ બહુ છાંયો કરવો.
સારું હાલે ને વિડીયામાં તારે હાંકવાનું, લાઈક શેર ફોલો કરતું રહેવાનું, એને કહી દેવાનું.
હા સારું હાલો.
તો આનું નામ છે ને રવિ છે. કોમેડી ચાલુ કરી બિસાડે ધીરે ધીરે. સપોર્ટ કરજો બધાય થોડો થોડો અને નખ નખ જેટલો. હા, આઈડી નામ શું છે લા તારી?
આઈ નામ વાઢિયા રવિ.
વાઢિયા રવિ.
135.
135.
તો આવો.
પાછી 35. વાહ, સારું હાલ તો હવે હું જાઉં.
હા.
તો ભાઈ હું તમને હવે પાછી અમારા ગામની આ બીજી વસ્તુ બતાવું કે આપણા માનો ને કે બધાયનું ઘર, મારું તમારું બધાયનું, બધાય છે ને ત્યાં જ આવવાના છે. એવી વસ્તુ તમને બતાવું. જો બગીચો બગીચો તો થઈ ગયો. જો હા, બધાયને અહીંયા જ આવવાનું છે. અહીંયા હું અહીં પેલા હે ને ભાઈ, પેલા હું ઝીનકો હતો ને અહીં મોટો થયો ને આ બધો છે ને પોટ હતો. જો આ બધો છે ને વંડો ને આ હવે બધું શું અહીંયા મારે આ ખારો કહેવાય પાછળ જોઈ લ્યો. અહીં બધોય પટ હતો અને રીફુડી ધૂળ હતી. આમાં જ રમીને હું મોટો થયો. આ જ જગ્યા ઉપર હું રમીને મોટો થયો. અટાણે તો જો ઝાડવાને વાવી દીધા. અમારા ગામનો સરપંચ છે ને I like it, I like it છે, એટલે જોઈને આ બધી પ્રગતિ કરી, આ વસ્તુમાં ધ્યાન દીધું.
ને આ જોઈ લ્યો અહીં. કાં બરોબર ને મોહન, શું કેવું? અને આના ઉપર છે ને ભાઈ, કોઈ દી તમે વિડિયા જે બનાવતા ને એને મારે કહેવાનું છે કે આ વસ્તુ ઉપર કોઈ દી સંપલ પહેરીને ન ચડતા, કેમ કે અહીં શંકર ભગવાનનો વાસ હોય. જો અમારે એવા મૂર્તિ છે, અરે દેખાય બરોબર ને મોહન, શું કેવું તારું?
હવે મિત્રો, આ વસ્તુ એવી પવિત્ર વસ્તુ છે. અહીં દુખીઓ આવે, સુખીઓ આવે, આ એક જ મંદિર, ગરીબ અમીર બધા અહીં આવે.
ગરીબ અમીર બધા અહીંયા જ આવે ને.
આ વસ્તુ એવી છે જે બધાને હાંસવી લે, અહીં કોઈ ભેદભાવ નથી. એટલે આ વસ્તુ બહુ પવિત્ર વસ્તુ છે.
ભેદભાવ તો આપણે કરીએ અહીં. તો જોઈ લ્યો, આ અમારા ગામનું શમશાન છે અને હું અહીંયા જ આ જ જમીન ઉપર અમે બહુ બેટ દડે રમતા ગમે એ. ટૂંકમાં અટાણે તો જો મોબાઈલ આવી ગયા ને ભાઈ, તે 4થી 5 છોકરા ભેરા ન થાય, પણ અમે જ અહીંયા નાના હતા ને તો એમ બધા ગીલી દંડો અને આ ને તેને જોઈ બધા અહીં રમતા, ધૂળ હતી. એટલે આ જ જમીનમાં હું મોટો થયો રમીને, એટલે મને એમ થયું કે હાલો હું બતાવી દઉં. અને આ જો અમારે અહીં લાકડા પીડ્યા. અમારા ગામના સરપંચનું છે ને ભાઈ કામ સારું છે, મને તો ગમ્યું. એટલે જો આ મારું ગામ હતું અને આ જ જમીન ઉપર હું રમીને મોટો થઈ ગયો. હવે તો વંડો ને થઈ ગયો. અને આ જો મહાદેવની મૂર્તિ અહીં બનાવી. હજી છે ને ભાઈ અમારા ગામના સરપંચ અહીં કંઈક ને કંઈક નવું નવું કરતા જ હોય, એટલે સરપંચનું કામ સારું છે અમારે. તો જો ભાઈ આ હતી મારા ગામની કહાની. હલો, વિડીયો સારો લાગ્યો હોય ને ભાઈ તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીશું પાછા હવે આગળના વિડીયોમાં. જય રામાપીર, હર હર મહાદેવ.